અંકલેશ્વર નજીક દુષ્કર્મ આચરી ધર્મ પરિવર્તન માટે દબાણ કરનાર મૌલવી અઝવદ બેમાતની કરમાલી ખાતેના રહેણાંક મકાન, દુકાન અને મદ્રેસા સહિતના ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. પાનોલી પોલીસે તાલુકા પંચાયત સાથે મળીને સંયુક્ત કાર્યવાહી હાથ ધરી હતી, જે કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ માટે સ્પષ્ટ સંદેશ છે. અંકલેશ્વરના એક ગામના રહેવાસી હિન્દુ મહિલાનો પરિચય તેની બહેનપણી મારફતે પાનોલી પોલીસ મથકની હદમાં આવતા ગામમાં આવેલ મદ્રસાના મૌલવી અઝવદ બેમાત સાથે થયો હતો. પરિચય વધ્યા બાદ આરોપી મૌલવીએ મહિલાને લગ્ન કરવાની લાલચ આપીને કોલ અને મેસેજ કરવાનું શરૂ કર્યું હતું. ગત 9મી નવેમ્બરના રોજ આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. મૌલવીએ મહિલાને મદ્રેસા સ્થિત પોતાના નિવાસસ્થાને બોલાવી હતી અને તેને કોઈ સુગંધિત પાણી પીવડાવ્યું હતું. આ પાણી પીધા બાદ મહિલા અર્ધબેભાન જેવી થઈ ગઈ હતી. મૌલવી અઝદત બેમાતની મહિલાની આ અસહાય સ્થિતિનો ગેરલાભ લઈને તેની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ બાદ મૌલવીએ પોતાનો અસલી ઈરાદો જાહેર કર્યો હતો. તેણે મહિલાને તાત્કાલિક મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લેવા માટે દબાણ કર્યું હતું. જો મહિલા ધર્માંતરણ નહીં કરે તો તેને બદનામ કરવાની અને તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ડર્યા વિના મહિલાએ હિંમતભેર આ સમગ્ર ઘટના અંગે તારીખ 14/11/2025ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પાનોલી પોલીસે તાત્કાલિક ગુનો નોંધીને આરોપી મૌલવી અઝવદ બેમાતની ધરપકડ કરી લીધી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આ મામલે માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપી મૌલવીના 10 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. તપાસમાં એવો પણ ખુલાસો થયો કે આરોપી મૌલવી કેનેડાનો સિટીઝન છે. પોલીસ હવે આરોપીએ ભારત બહાર કયા કયા દેશોમાં પ્રવાસ કર્યો છે અને અન્ય મહિલાઓ પણ આ રીતે નિશાન બનાવી છે કે કેમ તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ અને તપાસની કાર્યવાહી દરમિયાન એક બીજો મોટો ખુલાસો થયો હતો. આરોપી મૌલવીએ કરમાલી ખાતે તેના રહેણાંક મકાન, દુકાન અને મદ્રેસામાં કોઈપણ પરવાનગી વગર ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું. આ ખુલાસાને પગલે તાલુકા પંચાયતના અધિકારીઓ અને પાનોલી પોલીસે સંયુક્ત અને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. તંત્ર દ્વારા આરોપીના રહેણાંક મકાન, દુકાન અને મદ્રેસામાં કરવામાં આવેલ તમામ ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કડક કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ ગયો છે કે કાયદાનું ઉલ્લંઘન કરનાર, મહિલાઓની સુરક્ષા સાથે ચેડા કરનાર અને ધર્માંતરણ માટે દબાણ કરનાર કોઈપણ આરોપીને ગુજરાતનું તંત્ર અને પોલીસ બક્ષશે નહીં.